નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈ આગાહી કરી છે. તેમણે કહ્યું, ચીનમાં આવેલા ચક્રવાતથી ગુજરાત જળબંબાકાર થશે. 27થી 29 જુલાઈના ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે. આ સાથે જ 50 કિમીની ઝડપે પવન ફૂંકાશે. ઉત્તર ગુજરાત જળમગ્ન થશે. 2 ઓગસ્ટ સુધીમાં તળાવ, ડેમ, ખેતરો જળમગ્ન થશે. કેટલાક ભાગોમાં 8થી 10 ઇંચ વરસાદ વરસી શકે છે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં રાજ્યમાં અતિભારે વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઓગસ્ટ મહિના માટે વિસ્તૃત આગાહી કરી છે. તેમના મતે આગામી ઓગસ્ટ મહિનો પણ વરસાદથી ભરપૂર રહેશે, જેમાં એક પછી એક વરસાદી સિસ્ટમ સક્રિય થતી રહેશે, જેના કારણે સમગ્ર મહિના દરમિયાન સારો વરસાદ પડવાની શક્યતા છે. તેમણે ખાસ કરીને 6થી 10 ઓગસ્ટના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.